નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાના છે જે શેર જો તમારા પોર્ટફોલિયોમાં હોય તો પુષ્કળ કમાણીના ચાન્સ મળી શકે છે તમને. બ્રોકરેજ હાઉસે કહ્યું છે કે આ શેર તમે ભૂલથી પણ ના વેચતા, જો તમારા પોર્ટફોલિયોમાં આમાંથી કોઈ પણ શેર હોય તો. તો આ કયા ચાર શેર છે અને બ્રોકરેજ હાઉસે આનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું આપ્યો છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણનું પણ વિચારતા હોવ તો તમને આઈડિયા આવી શકે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારે થોડી ચર્ચા કરી લેવી જોઈએ અથવા તો પોતે પણ થોડી રિસર્ચ કરી લેવી જોઈએ આ શેરમાં. તો મિત્રો, વાત કરીએ ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ મેક્વેરીએ પાવર સેક્ટરની ઘણી કંપનીઓ ઉપર કવરેજ શરૂ કર્યું છે, જે ભારતની મજબૂત થતી થીમ પર બુલિશનેસનો સંકેત આપે છે. બ્રોકરેજે પાવર ગ્રીડ, એનટીપીસી, REC અને પીએફસી ને શેરને બુલિશ રેટિંગ આપ્યું છે, કારણ કે ઘણા એક્સપર્ટનું માનવું છે કે ડોમેસ્ટિક પાવર સેક્ટર ઘણા દાયકાઓ સુધી ગ્રોથ દેખાડવા તૈયાર છે, તેમાં સારું રિટર્ન મળી શકે તેવી સંભાવના છે. એટલે કે બ્રોકરેજ હાઉસ મેક્વેરીએ એનટીપીસી, પાવર ગ્રીડ, REC અને pfc share ઉપર બુલિશ રેટિંગ આપ્યું છે અને આવનારા સમયમાં પાવર સેક્ટરમાં સારો એવો નફો થવાની સંભાવનાઓ પણ છે. સૌથી પહેલા મિત્રો, પાવર ગ્રીડના શેર વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મે પાવર ગ્રીડ પર કવરેજ શરૂ કર્યું છે અને આઉટ પરફોર્મ રેટિંગ આપ્યું છે. સાથે જ તેને 380 રૂપિયાની ટાર્ગેટ આપી છે. બ્રોકરેજે કહ્યું, પાવર ગ્રીડ પર દાવ લગાવવાથી રોકાણકારોને કેપેક્સ સાયકલનો લાભ મળશે અને આ રિન્યુએબલ એનર્જી ગ્રોથ પર પ્રોક્સી દાવ છે. સ્લો ડાઉન બાદ પાવર ગ્રીડની ટ્રાન્સમિશન કેપેક્સમાં તેજીનો ફાયદો મળશે. એટલે કે 380 રૂપિયા સાથે પાવર ગ્રીડના શેરમાં ખરીદીની સલાહ આપી છે બ્રોકરેજે. પછી મિત્રો, વાત કરીએ એનટીપીસી ના શેર વિશે, તો એનટીપીસી ને પણ આઉટ પરફોર્મ કોલ સાથે કવરેજ શરૂ કર્યું છે. ટાર્ગેટ પ્રાઇસ 475 રૂપિયા નક્કી કરી છે. બ્રોકરેજ ફર્મને એનર્જી સિક્યોરિટીઝ અને ટ્રાન્ઝિશન બંને થીમથી લાભ મળી શકે છે. બ્રોકરેજે કહ્યું કે રેગ્યુલેટેડ કેપેક્સ અને રિન્યુએબલ એનર્જી એક્સપોઝરના એક એટ્રેક્ટિવ મિક્સને રજૂ કરે છે. તેના અપકમિંગ થર્મલ કેપેસિટી એડિશનનું બ્રાઉનફિલ્ડ નેચર એક્ઝિક્યુશનમાં ઉણપના જોખમ ઘટાડે છે. એટોમિક એનર્જી પણ એક લોંગ ટર્મ ડ્રાઈવર થઈ શકે છે. 3 વર્ષમાં શેરમાં સારું પરફોર્મન્સ જોવા મળી શકે છે અને એનટીપીસી ગ્રીનનો પણ એક આઈપીઓ આવી રહ્યો છે, જેથી આ કંપનીને પણ ફાયદો થઈ શકે છે. પછી મિત્રો, ત્રીજો શેર છે REC નો. તો REC પર પણ આઉટ પરફોર્મ કોલ સાથે કવરેજ શરૂ કર્યું છે. 600 રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ આ શેર પર બુલિશ છે, ખાસ કરીને જ્યારે સાયકલિંગ પાવર શોર્ટેજના કારણે રેગ્યુલેટરી ઓવરહોલે ક્રેડિટ જોખમ ઘટાડ્યું અને પાવર ફાઇનાન્સર્સ માટે ગ્રોથને પ્રોત્સાહન આપ્યું છે.
REC ના શેરની. કંપનીની શેર પ્રાઇસમાં તાજેતરમાં આવેલી તેજી છતાં બ્રોકરેજની આશા છે કે એસેટ રિઝોલ્યુશન, ઓછો સ્લીપેજ અને વધતા રિન્યુએબલ એનર્જી મિક્સથી સ્ટોકની રી રેટિંગ થશે. બ્રોકરેજ અનુસાર હાલ વેલ્યુએશનમાં ગત સાયકલની સરખામણી લોઅર ક્રેડિટ રિસ્કનો સમાવેશ કરવામાં આવ્યો નથી. પછી મિત્રો, છેલ્લો શેર છે પીએફસી, એટલે કે power finance corporation. PFC ના શેર ઉપર બ્રોકરેજે આઉટ પરફોર્મ રેટિંગ આપી 630 રૂપિયા ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજે કહ્યું કે કંપની સસ્તા વેલ્યુએશન સાથે સાયક્લિકલ દાવ છે. REC ની જેમ આ શેરના મામલે સાયક્લિકલ પાવર શોર્ટેજના કારણે રેગ્યુલેટરી ઓવરહોલ ક્રેડિટ જોખમ ઘટાડ્યું છે. પાવર ફાઇનાન્સર્સ માટે ગ્રોથને પ્રોત્સાહન આપ્યું છે. કંપનીના શેર તાજેતરમાં આવેલી તેજી છતાં બ્રોકરેજની આશા છે કે એસેટ રિઝોલ્યુશન, ઓછો સ્લીપેજ અને વધતા રિન્યુએબલ એનર્જી મિક્સથી સ્ટોકનું રી રેટિંગ થશે. જોકે બ્રોકરેજે કહ્યું કે પીએફસી માટે રિસ્ક રિવોર્ડ REC ની સરખામણીમાં વધારે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચાર એવા પાવર સેક્ટરના શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર આવનારા સમયમાં આપણને સારો એવો નફો થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.